vadodaraમાં આઈએમપીએ ધ ઇમેજ સ્ટાઇલ એન્ડ સોફ્ટ સ્કિલ્ડ રિટ્રીટ 2025 season 3નું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના એલેમ્બિક મ્યુઝિયમ ખાતે વીકેર ફ્રીડમ વેલ્થ પ્રાઇવેટ લિમિટેડ અને ઇમેજ મેનેજમેન્ટ પ્રોફેશનલ્સ એસોસિએશન એટલે કે આઈએમપીએ દ્વારા સંયુક્ત રીતે ધ ઇમેજ સ્ટાઇલ એન્ડ સોફ્ટ સ્કિલ રિટ્રીટ 2025 season 3નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ એલેમ્બિક આર્ટ ડિસ્ટ્રિક્ટ સ્થિત ધ ડિસ્ટિલરી ખાતે યોજાયો હતો. આ એક્ઝિબિશનમાં આઈએમપીએના પ્રમુખ મેઘના સોની, આર્ટિસ્ટ સોનાલી લેલે દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ એક્ઝિબિશનમાં 28 જેટલા જુદા જુદા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ ઇવેન્ટમાં vadodaraના ટોચના ઇમેજ કન્સલ્ટન્ટ્સ અને સોફ્ટ સ્કિલ્સ ટ્રેનર્સ વ્યક્તિઓને તેમની શૈલી અને સોફ્ટ સ્કિલ્સને સુધારવા માટે મફત સલાહકારી સેવાઓ પ્રદાન કરવામાં આવશે.
इस एग्ज़िबिशन में मैं हर साल आ रही हूँ। फॉर्चुनेटली ये इनका तीसरा सीज़न है और पहले सीज़न से मैं उनकी ग्रोथ देख रही हूँ और जैसे एक बच्चा बड़ा होता जा रहा है वैसे ये बच्चा भी बड़ा हो रहा है, ज़्यादा स्ट्रांग हो रहा है और लोगों तक पहुँच रहा है। इस चीज़ की हमको ऐसे लगता है कि क्या ज़रूरत है, कैसे हमारे हर रोज़ की ज़िंदगी में इफ़ेक्ट करेगा, लेकिन इसका इफ़ेक्ट बहुत ज़्यादा है और इस चीज़ पे हम थोड़ा सा अगर ध्यान दें तो वो हमें बहुत आगे तक ले जा सकता है। मैं हर एक स्टॉल पे गई और हर एक स्टॉल एक अलग चीज़ ऑफ़र करता है। आपके बॉडी के हिसाब से आपको कैसे कपड़े पहनने चाहिए, आपके स्किन के हिसाब से आपको कौन से कलर्स पहनने चाहिए, कौन सा गारमेंट आप पे अच्छा लगेगा, वेस्टर्न इंडियन ओकेजन के हिसाब से कैसे ड्रेस करना चाहिए। और सबसे इम्पॉर्टेंट है सॉफ्ट स्किल्स। सॉफ्ट स्किल मतलब कैसे आपको अपने आप को प्रेजेंट करना है, कैसे बात करनी है, कैसे खड़ा रहना है। तो ये सारी चीज़ें जो एक आम इंसान को ज़रूरी होता है हर रोज़ की ज़िंदगी में। अगर आप कॉर्पोरेट जॉब कर रहे हो, आप कहीं प्रोफेशनल हो, सभी के लाइफ में इसका योगदान हो सकता है।
આ જે એક્ઝિબિશન છે જેને કહેવાય છે ઇમેજ અને સ્ટાઇલ રિટ્રીટ, એ મેઇનલી બધા જ જે આખી ફ્રટર્નિટી છે અમારી ઇમેજ કન્સલ્ટન્ટ્સ અને સોફ્ટ સ્કિલ ટ્રેનર્સની, એ આખી ફ્રટર્નિટી ભેગી થાય છે અને એ બધાને ફ્રી કન્સલ્ટેશન આપે છે કે આમાં તમારે જે ઇમેજ સારી કરવાની હોય કે એના માટે તમારે શું શું કરવાનું હોય, અલગ અલગ કન્સલ્ટેશન્સ હોય છે. તો એનો જે આઈડિયા આવે ને બધાને, એ બધું ફ્રી હોય છે. લાઈફસ્ટાઈલ હોય કેવી રીતે ચેન્જ એમાં અપ કરવાનું છે, કલર છે, બોડી શેપ, ફેસ શેપ, અલગ અલગ સ્ટાઇલિંગ છે. અમારી સાથે સાથે બીજી બહુ જ બધી સારી સારી બ્રાન્ડ્સ જોડાઈ છે, જે પણ અગેન અમારી આ કન્સલ્ટેશન્સમાં એમના પ્રોડક્ટ્સ લઈને પણ કરીએ છીએ. કયા સનગ્લાસીસ તમારા ફેસ શેપને સારા લાગશે, કયો તમારો સ્પેશિયલ પર્સનલ કલર છે જે તમારા પર બહુ જ ખીલીને નીખરીને આવશે. તો આ બધી જ વસ્તુ આ આખા એલેમ્બિકનું જે આ ડિસ્ટિલરી છે એમાં અમારા એટલીસ્ટ 30-35 જેટલા કન્સલ્ટન્ટ્સ છે. સોફ્ટ સ્કિલ ટ્રેનિંગ્સ, તમારું કમ્યુનિકેશન સારું થશે અને ફૂલ ડે 10 ટુ 8ની આ ફ્રી એન્ટ્રી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.